નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને મગફળીની બજારમાં ભાવ શનિવારે છે તે મજબૂત રહ્યા હતા અને મગફળીની બજારમાં આગળ ઉપર એક સપ્તાહમાં દરમિયાન કોઈ મોટી મુવમેન્ટ આવશે કે નહીં, તેમજ યાર્ડો બંધ રહેવાના કારણે કોઈ વેપારો પણ થશે નહીં. ત્યારે શનિવારે ગોંડલ યાર્ડ સિવાયના તમામ યાર્ડો બંધ હતા અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી નહોતી. પરંતુ મગફળીના વેપારીઓ કહે છે કે હવે એક સપ્તાહ યાર્ડો બંધ રહ્યા બાદ આવકો કેટલી થઈ તેના ઉપર સમગ્ર બજાર છે તેનો આધાર રહેશે. અને ખાસ કરીને સિંગતેલની બાજરો સારી છે અને સિંગદાણામાં પણ વેપારો ઠંડા છે. સાઉથમાં સિંગદાણામાંથી વેપારો થાય છે. યુપી અને એમપીની મગફળી ગુજરાતમાં ઠલવાય છે અથવા તો તેના તૈયાર માલો પણ ગુજરાતમાં આવતા હોવાથી સૌરાષ્ટ્રના લોકલ માલમાં ડિમાન્ડ જોવા મળતી નથી. પરિણામે દાણાના ભાવમાં કોઈ મોટો વધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. ત્યારે ગોંડલ મગફળીમાં 2300 ગુણીની આવક હતી. જીવીસના 1200થી 1325ના ભાવ હતા. બીટી 32ના 1150થી 1230ના ભાવ, 37 નંબરમાં 1100થી 1225, 39 નંબરમાં 1150થી 1250 અને 24 નંબર મગફળીમાં 1200થી ને 1250ના ભાવ હતા. તો સિંગદાણામાં પણ શનિવારે બજાર સ્ટેબલ હતી અને કોઈ મોટા વેપારો નહોતા. બોલ્ડમાં ચાઇનાની કે બીજા દેશોની ડિમાન્ડ ન હોવાને કારણે છેલ્લા 4-5 દિવસથી ભાવ ટકેલ રહ્યા છે. આગામી દિવસોમાં બજારનું ટોન સરેરાશ મિશ્ર રહે તેવી ધારણા છે. સિંગદાણામાં પણ આગળ ઉપર સાઉથની વેચવાલી ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેલો છે. તો થોડી એવો સુધારો જોવા મળ્યો હતો શનિવારે અને 100 રૂપિયા જેટલો મામૂલી સુધારો જોવા મળ્યો હતો મગફળીની બજારમાં. આભાર.